કઠલાલ તાલુકામાં વાત્રક નદી કાંઠે છેલ્લા દિવસે ગણપતિ વિસર્જન માટે ઉમટેલું માનવ મહેરામણનું ઘોડાપૂર જોવા મળ્યું. કઠલાલ તાલુકા વિસ્તારમાંથી પસાર થતી વાત્રક નદી કિનારે ખુલાલ અને ગાડવેલ પુલ તેમજ અપ્રુજી પુલ નજીક આજરોજ ગણપતિ વિસર્જનમાં માનવ મહેરામણ ઉમટી જોવા મળ્યું. આ દ્રશ્યો જોતા એવું લાગતું હતું કે વાત્રક નદીમાં જાણે માનવ વસ્તીનું ઘોડાપૂર આવ્યું છે. ત્યારે અમદાવાદના વિવિધ વિસ્તારમાંથી દર વર્ષની જેમ આજે ગઈકાલે છેલ્લા દિવસે ગણપતિની સ્થાપના બાદ ગણપતિ વિસર્જન કરવા વાત્રક કાંઠે મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી.
ગણેશ ચતુર્થીના દિવસથી નવા રોડ ખલાલ ખાતે ગણપતિની સ્થાપના 10 દિવસ માટે કરવામાં આવી છે. આ સ્થાપના સ્વામી વિવેકાનંદ યુથ સર્કલ અને ગણપતિ મિત્ર મંડળ ખલાલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ અમારી ગણપતિની મૂર્તિનું પ્રથમ વર્ષ છે. ગણેશ મહોત્સવમાં અમે રાત્રિના સમયે અનેક વિવિધ કાર્યક્રમો કરીએ છીએ, જેમાં મિમિક્રી છે, જાદુગર છે, ભજન કીર્તનનો કાર્યક્રમ, ધાર્મિક કાર્યક્રમો છે, બીજા રમતગમત, આવું કરીને બાળકોને ખુશ કરવાનો કાર્યક્રમ પણ રાત્રે અમે ગોઠવવામાં આવે છે.